હા, મારું રોયલ ફની બોય. હા.
મારા બેટાનું શ્રાવણ મહિનો આવવા થયો, બોલો શ્રાવણ મહિનો આવવાનો થયો. વરસાદે એક વખત આ વહન નહીં આવતો. બે દાડા પહેલા વરસાદ આવ્યો તો પાછો નતો આવ્યો, પણ મારા બેટાનું આખા ઓટામાં ફરી વળ્યું. પણ ઉન્નાવરમાં તો હમુરદું એક જોબુ પાડ્યું નહીં. પોર તો પોર જોબુડો પેલા મગનભાઈને જોબુડો હતો તે વાવાઝોડું આવ્યું તે બધો આખો જોબુડો જ ભઈ ગયો. ઉન્નાવરમાં તો એક જોબુ ખાધું નહીં હમુરદું.
હું ડોહા જોબુ જોબુ કરો છો?
સમ જોબુ જોબુ તારો ભા તને ખબર તો છે કે મને જોબુ કેટલો ભાવું છું. હું જોબુ ચોમાવું બેહન તરત જ કાચો હોય ને થોડો થોડો પાચો હોય તો એ તોડીને ખાઈ લઉં. કે
અરે જોબુ જોબુ હું કરો છો? જોબુ શું છે ખબર છે?
જોબુ આખા ગામમાં ચોય નહીં કી
આપણી સોળી ના ઈ જ છે, તમને ખબર નહીં?
આપણી સોળીની ઈકણ સોકણ જોબુડો હો,
તાન ચાંદીની નહીં,
પણ એના ઘેર તો એની હારી
આપણે હગુ કરવા ગયા તન તમે શું બેઠા હતા?
હગું કરવા ગયો તો એટલે તો ખાટલા બેઠા હતા. ચોકણ કોઈ ભોય તો બેઠા નહીં હોય.
જોબુડા નેસે બેઠા હતા ખાટલો ઢાળીને. બે ભાઈ એક જોબુડા નેસે નતો ખાટલો ઢાળ્યો.
ખા અરે જોબુડા ને ખાટલો ધારીને બેઠા હતા
તાનું હું તમને હું ખબર?
અને ઈકણ ચાંદની ઈકણ જોબુડો છે,
તાન નહીં અને પાછા રાજ અંબો છે પેલો નેનો નહીં, મોટો ને મોટો હું તાણ.
મોટો જોબુ છું. લ્યો મન તો તને ખબર જ નહીં કે જોબુડો ઈકણ શક નહીં. હું તાણ ઈકણ આપણા ગામમાં ફરી વળ્યો આખા આખા ક્ષેત્રે ક્ષેત્રે, પણ આપણે તો જોબુડા જ નહીં.
લે હેડે હું ફોન કરું તે મોકલાવો હોય. ઊભા હું ફોન કરું.
ચોકણ વાપર મારી વાત વાપર, ફોન નહીં કરવો.
હા
એક કોમ કરીએ, ખાલી ખોટી બાપડી એરી લઈને આવો હોય કણ પચાસ રૂપિયા ભાડું ખર્ચીને, એના કરતી આપણે દી જઈએ તો આવો જોબુ ખાતા આઈએ ને ભેગો ભેગો છોડીને સમાચાર લેતા આઈએ.
હા ઈ જવાય.
હું વાંધો છે? એ બોને બોને ચાંદની મળવા તો થા.
હા તે કશો તો નહીં, કાલ બાલજી તાન.
કાલ નહીં અત્યારે.
હા
હા હાલ હોય તો મુહૂર્ત તાત્કાલિક આવ્યું, અત્યારે જતું જ રહેવાનું. અમે તાન પછી કાલ નહીં વરસાદ વરસાદ આવ્યો તો નેડિયામાં પાછું પોણી ભરાઈ જતો જવાનું.
હાર હેડો હેડો તૈયાર થઈ જો.
તાણ હું હવારોનો ડોશી ખોરતો તો લે, અને ચાંદની નીકળીના હારી જોબુડો છે, મન તો મગજમાં વિચાર જ ના આવ્યો હમુર તો.
રાજ અંબુ છે ડોહા.
હા રાજ અંબુ છે, પેલા ખબર હોત તો આટલી કરે તો બે દાડા પેલા હું પોકી ગયો હોત.
ઓ રાજ અંબુ.
કે લે આ ખાટલો મેલ દે અને પેલું ઘર આડું કરી દે, છોડીને ખબર લેતા આવીએ ને જોબુ ખાતા આવીએ. ના હોય તો હભળ એક થેલી ભરતા આવીએ તે બે ત્રણ દાડા સુધી ચાલુ તો ખરો. અમે
હા એક ફોન કરો.
જોબુડો જ ઉપાડીને વહી લઈએ.
જોબુડો તો ના લવાય, એ તો પછી થોડો માપનો ખાવાનો હોય. આ ખાટલો આડો કહે
હા, મારા બેટાનો કોઈ શાકભાજીનો ભાવ વધ્યો છે, કોઈ ભાવ વધ્યો છે. તમે જુઓ તો ભાઈ, આ જોક પેલું હરી જતું હતું એનો ભાવ વધ્યો છે. આ પેલી ગવારનો સાઠ રૂપિયાની પાંચસો, તમે જોવો તો સાઠ રૂપિયાની પાંચસો. ને અત્યારે તો પાછું આ નવું શાકભાજી આવ્યું છે તો લેવાય જ નહીં. મારે હો ત્રીસ રૂપિયાની અઢીસો અને ત્રીસ રૂપિયાની અઢીસો. હો હો હો, મારો તો પેલો છોકરો પાછો હમણાં પહેરાયો છે કે તે પાછું એને બીજું કોઈ નહીં, બાયરી પાછી નવા નવી એટલે પાછી કઢીને દાળ તો રોજ ખાય નહીં. એટલે કે પપ્પા તમે બજારમાં જો તો કોઈક નવું નવું શાકભાજી લાવો. અમે આમ બજારમાં જતો ગવાર લાવ્યો છું સાઠ રૂપિયાની પાંચસો. શું કરે અમુક પાછું શાકભાજી તો અમુક જા જમતો નહીં એટલે પાછી લાભ બીત પડે જ કે. અને પાછી બાયરી છે, શું છે બાયરી છે નવા નવી એટલે પાછી કઢીને દાળ તો ના ખાય, રોજ નવું નવું શાકભાજી ખાવું પડે. શું કરે કયો?
એ હું કહું ખબર છે, લેજે આ અરે લાખો લે, તું લઈ લેજે.
પણ હું હાલ તો ઉપર હજી તો ઘર આઘું છે,
આ આ જોકો આ આ ગોમ આવી ગયું કહું છું, મારા લોચો પણ જોઈ ગયા તો
પણ હજી ગોમ ગોમ તો હજી આઘું છે, થોડી વાર ઉપર લખશો કે મન માથામાં દુખાવે પછી તમે માથું દબી જેમ કેજો, એના કરતા ઉપર લખું.
ભલે પણ હા પણ લોકો ભાઈ બધો વાતો કરી કે હા કે કે તો કે બાર ઉપર
પણ આ તમે એમ નહીં, આ તમે આખા ને આખા બોજે એના કરતા હરખો ભાગીને પાથરો કરે હોય તો અસલ ના ઉપડો.
ચાલે તો હેજે ફરવા ભૂખ લાગી કોઈ ખાવા મળ્યા તા લે કઈ એ લે કઈ લે લે ગોમ આવી ગયું.
તમે ફટફટ હેડો, મને ફટફટ ના ફાવે હેડ તો, એટલે તમે તો સુધી ઉપાડ લે પછી હું ઉપાડું છું.
તાવ ભા ગોમ આવી ગયું, કોક જોઈ જા લે
પણ હજી ગોમ તો આઘું છે એમ કહું છું હું તમને, એટલે થોડી વાર રહીને પછી હું ઉપાડું.
તાવ લે કે તમે આમ મું આમ ફેંકી દે એમાં નાખી દે એમાં લાકમ બાકમાં ગોમ આવી ગયું છે કોક જુઓ તો નકમ પડે આ તો
લાવજો બાપા, લાવ લાવ. બોજી છે ઈવન જેવું લોબા લોબા ભાગી ભાગી ના બંધવો પડે પાથરો.
કમ્પ્લેટ છે હે ફોટા પર તાર હું લો બોલે તાર તો ગેજે ભાગી દે હોય તો વાત કરી તાર
પણ ઉપર તો કેવું જોજો, આ ખળાઈ રહ્યું ખળાઈ રહ્યું, આ ખળાઈ રહ્યું, ઉપર લ્યું.
લે લે હેડે તા બધું તો હા હેડે તો હે
આ હું ક્યાંથી પાથરો લઈને બોધો હતી, આવું આખું ને આખું બંધી છો.
હા ખુદ હે થયો તો તું તાન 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 જોવાનું આમ ને તો
પણ હું શું કરું, ખળાઈ રહ્યો જો પાછું ખળાઈ રહ્યું.
લાવી હા તાન.
હાય આગારો ઓમ આગારો હેડો તો આવું તો.
તો કોઈ શક નહીં.
ચાંદની બેટા
જમાઈ, ઓ રાવતાજી, રાવતાજી,
હેડો આ જલા.
શેતર બેતર મોજી છે. આમાં આ ખાટલો ઢાળી બેસજે. અને ખબર કે તું કહેતી હતી કે જોબુડો છે, જોબુડો છે, ચોકન છે જોબુ
હા તો ખો બે હોય તો ખરા, એમને હું જોબુડો જોબુડો કરી રહ્યા છો.
લી પણ ચોસ
આ પેલો રહ્યો જુઓ.
આર્યો જોબુડો?
તાન શું દેખાય છે તમને?
ઓહો હો હો, લે હું તો તને જોયું જ નતું કે વાયકણ જોબુડો છે. અને વાયકણ આ જોબુડા ને તો બેહીન તો અમે વાયકણ આપણો વાય પેલું જોવા આયા એટલે વાયકણ નતા આયા.
ઈ જ બેઠા તા કે મુરત જોવડાવવા આયા તાણે.
ઓહો હો હો, ડોશી જોજે કોઈ જોબુ વળગ્યો, કાળું ભમ્મર આખું વાદળું વળગ્યું કે કેટલો જોબુ વળગ્યો.
હારું બસ હવે નાના છોકરા જેવું નાખો ને કમાવાથી જૂતું પડશે.
હા કાકા, હું બે ત્રણ ખાતા
અરે હા ખોટું વેવાઈ ને તો બધો આબરૂ હું કાઢો છો.
અને પણ હા કાકા એક બે ખાઈ લઉં ફટ દઈને,
ઈ ફટલિંગ ઈ ફટલિંગ નહીં ખાવું આપડે. બે હા
પણ શાંતિ રાખી એક બે ખાઈ લીધો હોત તો સારું.
ફટલિંગ ખાઈ લઉં તે.
પણ મને આમ જોવું ને એટલે મને આમ જમતમ થાય છે.
હા કા આબરૂ કાઢો. એ આયા વેવાઈ આયા.
હા વેવાઈ, આવો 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 વેવાણ, આમ સારું છે કા?
આવો આવો. હા હારું હારું.
આવો રાવતાજી, શાંતિ કા?
બોલો. આ બજાર જતો પેલું શાકભાજી લેવા. આ જો આ શાકભાજીના ભાવ ઉપડ્યા છે
શાકભાજી લેવા ગયા? હા, શાકભાજીનો ભાવ તો સત કે અત્યારે.
તો આમ.
અમારે કઈનું જો કે નવરાઈ નથી તે હું કીધું આજ તો કીધું ડોશીને કીધું તમારે વ્યવહારને કીધું હેડજો, કીધું આજ તો ઓટો મારતા એ છોડીને સમાચાર લેતા આવીએ.
હમ ના ના હોકા હે તે આમ આબુ તો પડે કે ભાઈ.
હા એટલે કીધું આબુ તો પડે કે અમારે સોળીનું ઘર છે એટલે સમાચાર ડગલે ને પગલે અમારે તો સમાચાર લેવા પડે.
હા ઓહો ઓહો લેવા પડી છે એમ.
અને શું જતા અમારે સોળીને જમાઈને કોઈ દેખાતું?
એટલે ડમરા
બાબા ઓ
એ આવો જમાઈ બેટા આવો.
આવ બા.
આ હેતર બેતરમાં બાણ બાણ લેવા ગયો.
હા હું હાલ જ આયા અમે.
આવો બેટા આવો.
એવું છે,
ઓવે.
હાલ આવે બા.
બરાબર બરાબર. એટલે હારું
હા યાર
ઓ હાલ જ આયો.
ફૂલ પોણી પોણી પા આલકી તે
પાણી પીધું?
હા આપો
હું આમ કોઈ
બીજું શાંતિ કે વાવેતરમાં?
હા શાંતિ એકદમ, કોઈ કીધા જેવું જ નહીં.
લે.
વાવેતરમાં શું કર્યું?
તમારે જો વરસાદ વરસાદ સારો છે કે પછી ડુંગાળો
વરસાદ તો જો કે આવવા ના આવવા એવું બધું હો, ગરમી પડી જાય હાલ તો વરસાદ એટલો બધો આવતો નહીં.
એવું છે?
તમારું શું વાવેતરમાં શું કર્યું?
ગારવા આવ્યો છે, આ હાડો આવ્યો છે, ઓહો નેદવા આવી ગયો.
અહાડો આવ્યો કેવડો થયો? નેદવા આવી ગયો?
હો રે આપણે તમને ખબર છે કે મારી ખેતી તો હાડી હોય પાછી.
બસ. હા એ વાત સાચી, આખા ગોમ કરતી પીધું ડોશી પાણી?
વેવાનું આલ્યું પાણી, વેવાનું પાણી આલ્યું ના તો પૂછવું પડે
હા પીધું.
બરાબર. તે અમારે જો કે આવતા નતા તે હું કીધું મને હારું જોબુ ખાવાનો એવો જબર શોખ છે.
એવું છે.
ઓ
ઓહો ભલા આદમી, તમે કીધું વાત તો કટ્ટુ પર મોકલાવો.
અરે આવ્યો આવ્યો જોબો છે મારો બાજુમાં છે.
કટ્ટુ ભરીને વાત સાચી, પણ તમે અમો વૈકનથી જોબુ ઉતારીને તો કન મારા ઈકન હાલવા આવો એના કરતી ડોશીને કીધું મું કીધું હેડ્યું કીધું આપણે બે હાથ તો કીધું ખાતા આવીએ ઈકન.
અમારે તો કોઈ ખાતું જ નહીં, ખાતું જ નહીં.
હા તમારે તો પણ ઘર આગળ જોબુડો એટલે તમારે તો નવાઈ જ નહીં હોય ખાવાની.
ઉપરથી અમારે બધું વારી વારી સાઈડમાં કરવું પડે છે અને પછી સોમાં જોબો જોબો થઈ જાય છે.
હા
તે ફોન કરીને ના આવીએ?
ફોન પણ ટેલિફોન કરતો તો પછી કીધું જતા આવો ટેલિફોન.
ડોમા લે પેલું ફેંકવું છે ને પેલું તો એ પાછ શીરો તો ખાતા નહીં પાછા.
ના મને ગળ્યું ઓછું ભાવ.
અને જોબુ તો જોબુ તો હું તો બે હો શાંતિ હું જઉં ઉપર ચડી અને પારું.
હા ના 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 હોભળો તમે તારે બેહો શાંતિથી, હું જઉં છું.
પણ અલ્યા તમે મહેમાન આવ્યા છો, તમારા તમારા ઉપર ના સરવા દેવાય, મારા સરવું પડે ભાઈ.
ના ના તમે તાર બેહો, હું શાંતિથી ખાઉં છું વેણી વેણી, તમે બે.
બાપા બે હો હું કદો ચંબો પાવ.
અલ્યા પણ તમે જો હમણાં તું સરી જાય પેલો પેલું કટ્ટુ લઈને
હા,
ના ના,
થેલું લઈને.
ફોટો પાડો.
જમાઈ જમાઈ તમે રવા દો, તમે
બે તમે હું નહીં.
પણ તમારે ના સરાય.
તાણ
જમાઈ રવા દો. જોબુ ખાવામાં ને જોબુડા ઉપર ચડવામાં તો હું કારીગર છું.
ના હું પાડો પેલું
પાછા
હું નેનપણમાં એટલો જોબુ ખાધો ને તે ના પૂછ્યાની વાત કરો. તમે તાર બે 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 હું જોબુ ખાઈને આવું, મારે મારા ધરાઈને ખાઉં કે બે કશું ના ઈકન તો જોબુ તો હું કારીગર છું.
પૈસાજી પરો ના પાછા.
તમે તાર બે શાંતિથી.
અરે આ
આયા મોનતા ના કીધું
સરસી પાછું પરી નાખીને દે શીલા છે પાછા.
પાછી ના તો પાછી તા પાછી તો.
હા ના જા તો દે, જોવા દે.
હા, ના ના, બે હો ચાલ નહીં જવું તો એ તો પાછી બાબા એ તો ખાઈને પાછા આવશે.
મહેમાન ઉપર ના સરાવાય યાર.
આમ કહો હું લાવે તમે તમે ગોમો શાકભાજી
ગવા લાય શાકભાજી કોઈ કોઈ ભાવ છે કોઈ કીધા જેવું જ નહીં.
બસો
અને પેલી હળી જેલી ડુંગળીનો ભાવ વધી ગયો છે.
કો તો નહીં તમે હા તો કે બાપા ભાવ ના હોય અત્યારે જો વરસાદ તો આવે ભાવ તો એ તો રહેવાનો.
તાણામાં આ સીઝન આવી ગયો કેટલો ભાવ છે. અને શું ગયો તો
હું તો અમે બે તો હતો ખેતર બે લાયા ફંટા
બાણ લેવા તે પેલો પેલો કાપેલો બાણ લાગીએ કે
એ કાલ આપણે કરીએ હોદ લઈએ હોદ
ઓહો.
વેવાઈને શોકન હેરાન કરું. ઓહો હો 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 હો, કોઈ જોબુ કોઈ જોબુ આયા છું, કોઈ જોબુ આયા છું, પણ મારા બેટા બધો હેઠ ઉપર છું. તાણ આવો મારે એક જોબુડો ખાલી આવી જાય ને તો મારે બસ બસ એક સવ આવ્યો છે, પણ મારો બેટો આવડો જ થયો છે. આમાં બે વર થોય, બે વર ચેરી કમ્પ્લીટ જોબુ ઈકણ આવશે. મારા બેટાને બધો જોબુ અધર છું. આમાં જમાઈને મોકલું નહીં, જમાઈને હાથ પગ ભઈ જાય અને એક તો પાછું કુણ કરે આખો દાડો. એક તો બાપડા પેલા મારે તો વેવાઈએ એકલા, અને વેવાઈને મોકલું, વેવાઈને હાથ પગ ભઈ જાય તો પછી મારે છોડીને જ પેલું દુખાવા કે કોણ સેવા કરે? લાય મને જ ખાવા જવા દે. પટ દઈને પટ્ટી મારીને હમણાં ગાયો ગા. આ તો હું કારીગર છું. આમાં તો જોબુ ખાવામાં તો પેલા મારો નંબર આવતો. એ છેલ્લે શેવાળું દાળું હોય ને તો એ પટ્ટી મારીને ફટ લઈને ચડી જાઉં એકી ઝાટક. ઓ બાપા રે,
આ ચિયો પડ્યો છે મજૂરના પઠ્યા પીત નહીં. અલ્યા આ તો રાવતાજી ને વેવાઈ છે, હોય પડી ગયા. એ રાવતાજી, એ રાવતાજી, અલ્યા રાવતાજી, આ તમારા વેવાઈ ભોય પડ્યા.
હું ના પાડતો તો ના પાડતો ભાઈ. આ શું કર્યું તમે?
શું થયું?
એ તાર હારું છોકરો
આટકું નીકળ્યું બહાર.
હું ના પાડતો રાજા હું ચડું છું ચડું પણ માનતા જ નહીં યાર, હું કરવાનું કયો?
જોવું ના પડે તમે. પકડ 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 ઉપર જો.
ઊભા નહીં થઈ શકતા, ઊભા નહીં થઈ શકતા.
એ તાવ એમ બોલીએ, તારા તાર બારી એમ બોલીએ છે.
જોવા દે, આટલું બાર તો નહીં નીકળ્યું. ઓ, ફ્રેક્ચર થઈ ગયું છે ઓન.
હું ના પાડતા નવા દાખલા યાર, મારે યાર ગોમમાં
પણ તને શહેરમાં આવતી નહીં કહો આ વેવાઈનું ઉપર.
હું ના પાડી દઉં તું તમે રાજા, હું ડોમરા મોકલતો હતો તાન
લે ઊભા થો, ઊભા થઈ ગયો, ઊભા થઈ નહીં શકતા.
આયો કીધું બોલીને આવ્યો.
પકડ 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 પકડજી.
પણ તમારા જોવું પડે કા?
સાહેબ બાપ બેટો બે ને ગોડા
હું છે બાપા?
આ
છો.
હા
બોય પડ્યા, બોય પડ્યા.
અધા ચડ્યા તા?
હું થયું?
તારો
તારે ના પાડતો તો અહીંયા વેવણ તમે
આ ડોહા ના પાડું છું કે ના પાડું છું?
લે પકડજો, લાવ પડી ગઈ,
પણ તમે તમારા મોય બુદ્ધિ છે કે નહીં?
અલ્યા પણ બુદ્ધિ તો ઘણી
પકડજો તું.
હા તો હાલ તો લઈ જાઓ,
છે પણ
હું ઘણી બુદ્ધિ હોય, અરે આ બુદ્ધિ હોય તો આવું થાય?
તો ખાટલે લઈ જાઓ.
ટેટા ટોળ્યું. આ જોજે, આ ગામમાં ક્યાંક રાવતાજી વેવાઈ પડ્યા તે લબડીને લઈને હેડે
જોજો કોરોના આયો.
જોજો
કરશે કે નહીં?
જોજો આ આજે ભરાઈ જા.
હું ના બોલા, હું તને કહેતો કે લાખો
તુજે આ જીભની જીભ બહાર નીકળી જઈ
એ ભાઈ તમે અમારા ગામમાં ઉપર નોમ બદનામ થઈ ગયા.
આ બરાબર
ઓય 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 ઓય
તારી જ. આ તો હાલ કેવાય હું હતો ને
ખોલો ડોમરા ખોલે તું વધારે પણ દુખાવા પાછું તાન હાય
તું તો આ ઘોડા જેવું છું. આ ઓમ રાજો, ઓમ
ના પાડતી હતી, ના પાડતી હતી તો છોકરા કરતા ગુંડા કર ગુંડા જ હતો. ના પાડતી
નમતા
પેલા પાણી પાઈ બોલા
હતી.
હવે નમતા નહીં પાછા, નકર કેરીઓ રહી જઈ પાછી.
કર, પાણી પા.
વેવણ વેવાઈ તો આટલો બધો શોખ છે જમ્બો ખાવાનો તાન હું આ એ તું ફોન તું પર ડોક્ટર ફોન કરજે,
તારા હું કહેતો તો
ભાઈ નહીં, તમે તો જ્યાં તો
ફોન કરજે તું
લે લે લે,
અંગાત ના જવું પડે તમારે.
ના ગયા હતા, ના પાડતા હતા, હું કરે
ફોન કરો, ફોન કરો.
લે ફોન કરજે લેજે.
કયો ફોન લઈ મને
ઓહો હાલ આપજે કી.
હંગો તો
પેલા મહેશભાઈ રે ને આપણા ગોમના ડોક્ટર યુવક કરે એટલે જલ્દી આવશી ગોમમાં.
ઓહો
લે બા લાગી ગયો.
ના પાડું છું કે ના પાડું છું?
આરામ તો સન ભાઈ, આરામ તો સન
મે
હું આરામ ચંદુબા
પછી
મેં લોન અમ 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 જે થવાનું થઈ ગયું.
બાપા
હું થઈ ગયું, પણ આ ના પાડું છું કે આવી રીતે બસ આ ભટ લઈને આડે, આ ભટ લઈને જોબુ ભાડે નહીં
હેલો
કેટલા દૂર
ચાલતું.
હા
હા હું કહું છું તમે ના હોય તો આમાં પેલા ભાઈ આયા છે તો જમ્બો ખાવા બરાબર ખાવા કે યાર ફોન થયું છે જમ્બો પડ્યા છે તો ક્યારે ભાઈ જશે આવો જલ્દી.
હા, બોલો.
આટકું બહાર નીકળ્યું છે એમ કે એટલે ફટ લઈને આવું.
કશું વાંધો નહીં, આવો હેડો.
ઓવા અટકું નીકળી ગયું છે બહાર.
ઘેર આવવું પડશે
ઓહો ઘેર જ હું હવે એવું નહીં વધારે અટકો નીકળી જાય હવે.
કે
તાણ
એવું છે?
જલ્દી આવ ફટાફટ.
ઓહો હાલ આવજો હજુ
હા તો હેડો, કશું વાંધો નહીં, હું આવું.
આવું છું આવું છું.
ના ભાઈ ના.
થઈ ગયો વ્યવહારનું હાલ
પણ હવે હું શાંતિ કહું છું કે આવી રીતે શોય જતું ના રહેવાનું ભટ લઈ.
ના તો મેં ના પાડી હતી કે રાજા હું સરું છું પણ એવાનો શોખ ઘણો હતો ખાવાનો જમ્બો ખાવાનો.
પણ તમારે એકાદા તો અંગાત જવું હતું.
પણ આટલા શરીરે સળાય ઈવાન નહીં ખબર પડતી.
માં શાંતિ રાખે તો જે થવાનું હોય એ થઈ થઈ જ રહે. ઈવન હાલ દર્દમાં શું દુખાય છે, ઈવન તું શાંતિ રાખો એટલે આરામ કરવા દે થોડો.
એટલે ઓછું બોછું લાવશું.
જોયું મિત્રો, અમાર જેવો લોસો પડ્યો. તમે આવી રીતે આમ જોબુ બાળીને હળું પદુકડા ના થઈ જતા, એટલે ઝોંબા પર ના ચડી જતા, નકર પડશો ને તો આટકોય હાજર નહીં આવું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
લે લે, ઓ હા, આવું બેઠા તો આવું જ થવાય.
આવો શું જોબુડા હજી આલુ.
હા, ડોક્ટર આવી ગયા.